છોટાઉદેપુરમાં ભેંસાવહી ગામે કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં રસ્તા, પાણી, ગટર, શાળાના ઓરડા સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. તો સંવેદનશીલ અને પારદર્શક ગુજરાત સરકાર દ્વારા લોકોના સામયિક પ્રશ્નોના નિકાલ માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો ગ્રામજનોને કચેરી સુધી ન જવું પડે તે માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ભેંસાવહી ગામ ખાતે રાત્રિ સભા યોજી હતી. તો ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં માળખાકીય સુવિધાઓનો, શાળાના ઓરડા, નવી આંગણવાડી, ગામની જમીનના રીસર્વે સહિતના સામૂહિક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. તો કલેક્ટર સંબંધિત અધિકારીઓને ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રથમ અગ્રતા આપી વહેલી તકે પ્રશ્નોના નિકાલ કરવા સૂચના અપાઈ હતી. તેઓએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે તેઓના પ્રશ્નોના નિકાલ સત્વરે કરવામાં આવશે. તો આ રાત્રિ સભામાં કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર અને સરપંચ કુસુમબેન રાઠવાના હસ્તે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ મંજૂરી હુકમ અને કીટ વિતરણ કરવામાં આવી હતી. તો આ રાત્રિ સભામાં નાયબ કલેક્ટર, જેતપુર પાવી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. સોહેલ પઠાણ સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.